કિલા જેટલો આપણે પાવડર બન્યો છે. Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? બધા મજામાં જશો? તો ફ્રેન્ડ્સ, જો આની પહેલાંના વ્લોગમાં તમે જોયું હોય તો મેં છે ને લીંબુ બતાવ્યા હતા. તો ફ્રેન્ડ્સ, જો આ એટલા લીંબુ છે ને એ પપ્પા લઈ આવ્યા હતા. આ લીંબુ છે ને એની આપણે આજે રેસીપી બનાવવાની છે. તો વ્લોગને છે ને છેલ્લે સુધી જોઈ લે અને ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, જો જો લીંબુની રેસીપી બનાવવા માટે જો આપણે એટલા લીંબુ લીધા છે. અને ફ્રેન્ડ્સ, જો આ લીંબુ અંદાજે આપણે લીંબુ લીધા છે. અને ફ્રેન્ડ્સ, આને આપણે છે ને અત્યારે કટ કરીને પછી રસ કાઢવાનો છે. હવે આમાંથી રસ નીકળે એ પ્રમાણે આપણે પછી મેજરમેન્ટ કરવાનું છે બધું. તો પહેલાં આપણે છે ને આને કટ કરી લઈએ. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે છે ને આ બધા જ લીંબુને કટ કરી નાખ્યા છે. અને ફ્રેન્ડ્સ, હવે છે ને આપણે આને રસ કાઢવાનો છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે રસ કાઢી લઈએ. તો લીંબુનો રસ કાઢવા માટે આપણે જો એક આ બાઉલ લઈ લીધો છે અને એક આપણે આ લીંબુનો રસ કાઢવા માટે આ લઈ લીધું છે. તો ચાલો આપણે રસ કાઢી લઈએ. આપણે આ લીંબુનો રસ કરી કાઢી લીધો છે. અને ફ્રેન્ડ્સ, જો આ જે લીંબુની છાલ છે એની પણ આપણે છે ને કંઈક રેસીપી બનાવવાના છે. અને ફ્રેન્ડ્સ, જો અહીંયા આપણે એક કિલો જેટલી ખાંડ લઈ લીધી છે. અને આવું છે ને એની અંદર આ લીંબુનો રસ કાઢી લઈએ. કેમ કે ફ્રેન્ડ્સ, જો આની ધાર છે ને આવી છે એટલે નીચે ઢોળાય તો ઢોળાય, એટલે જો પહેલાં આપણે છે ને આમાં નાખી દઈએ.
તો ફ્રેન્ડ્સ, જો લીંબુનો રસ આપણે આમાં નાખી દીધો છે બાઉલમાં. અને ફ્રેન્ડ્સ, જો લીંબુનો રસ છે ને, આમ આપણે લીંબુ મેટર નથી કરતા કે કેટલા લીધા, એક કિલો લીધા કે બે કિલો લીધા. આપણે છે ને જો રસ જોઈએ છે લીંબુનો, એટલે તમે જો કોઈ પણ કપ લીધો હોય કે પછી વાટકો લીધો હોય તો બે પણ છે ને એક જ સેમ માપના જ રહેવાના છે. તો આપણે જો પહેલાં એક આ વાટકો લઈ લીધો છે, હવે છે ને આપણે આમાં રસ કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, જો આપણે છે ને એક વાટકા જેટલો રસ કાઢી લીધો છે અને તોય જો ફ્રેન્ડ્સ એટલો રસ વધ્યો છે, તો આ રસને છે ને આપણે સ્ટોર કરીને રાખી દેવું, એટલે કેમ એમ આપણે નાખવું હોય તો નાખવું. તો ફ્રેન્ડ્સ, જો આપણે એક વાટકી જેટલો લીંબુનો રસ લઈ લીધો છે અને એની હારે આપણે જો આ એક કિલો જેટલી ખાંડ લીધી છે, આમાંથી આપણે જરૂર મુજબ નાખવાની છે. તો હવે આપણે જો આ એક વાટકીનો આપણે માપ રાખવાનો છે ને લીંબુનો રસ જેટલો લઈએ એનો ડબલ આપણે ખાંડ લેવાની છે. તો પહેલાં એક લીંબુનો આપણે રસ નાખી દેવું પહેલાંમાં. તો જો આપણે પહેલાં બે વાસણ છે એટલે બે થાલા લીધા છે, હવે આપણે એમાં રસ નાખી દઈએ અને એક આ કપ ભરીને આમાં નાખી દઈએ. તો હવે આપણે આમાં લીંબુનો રસ નાખી દીધો છે અને હવે એ જ વાટકીના માપથી આપણે આ એક થાળીની અંદર બે વાટકી જેટલી ખાંડ નાખવાની છે, એટલે કે ટોટલ ચાર કપ ખાંડ આપણે નાખવાની છે. પહેલાં આપણે ખાંડ નાખી દઈએ. હજી એક કપ. તો આમાં આપણે બે કપ નાખી દીધી છે, આની અંદર પણ આપણે બે કપ નાખી દઈએ. તો હવે બે થાળામાં આપણે ખાંડ નાખી દીધી છે અને હવે આપણે છે ને આ ખાંડને આમ થાળામાં, આખા થાળામાં આમ સેટ કરી દેવાની છે અને બહુ હલાવવાની નથી, અને આમ ધીમે ધીમે સેટ કરી દઉં. તો હવે એક થાળામાં આપણે ખાંડ એકદમ સેટ થઈ ગઈ છે, તો બીજા થાળામાં પણ સેટ કરી લઈએ.
તો બે થાલામાં આપણે ખાંડ એકદમ મસ્ત રીતના જો સેટ કરી દીધી છે અને હવે આ બે થાલાને આપણે પંખા નીચે આખી રાત સુકવવાના છે. એટલે કે આ આ ખાંડ છે એકદમ મસ્ત સેટ થઈ જાય અને ખાંડને બહુ હલાવવાની નથી, નકર બહુ આમ હલાવીશું તો પછી ખાંડ ઓગળી જાય. એટલે હવે આને છે ને આપણે પંખા નીચે સેટ થવા દઈએ. તો ફ્રેન્ડ્સ, હવે બીજો દિવસ થઈ ગયો છે અને આપણે જો જે કાલે આપણે કર્યું હતું લીંબુ અને ખાંડનું, તો એને જો આપણે સુકાઈ ગયું છે એકદમ મસ્ત. અને હવે આપણે આને છે ને એકદમ બધી બાજુથી કાઢી નાખવાનું છે. એટલે કે જો આપણે છે ને પહેલાં આવું કર્યું હતું, આવી રીતના આપણે છે ને આવું ગાંગડા રહે એવી રીતના આપણે આમ થાળીમાંથી છે ને બહાર કાઢી લેવાનું છે. અને હવે જો જ્યાં સુધી આમાં આ ખાંડનું જે પાણી છે એ સુકાઈ ના જાય ત્યાં સુધી આપણે આને છે ને પંખા નીચે રાખવાનું છે. તો પહેલાં આપણે છે ને આ જે બે થાલાનું આ છે એને આપણે કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, જો એક થાલાનું તો આપણે કાઢી નાખ્યું છે, હવે બીજા થાલાનું પણ કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, જો આપણે બે થાલામાં છે ને આવી રીતના કરી નાખ્યું છે અને હવે છે ને આ આપણે જે કાઢી નાખ્યા છે આને હવે આપણે ચારથી પાંચ દિવસ સુધી પંખે આપણે સુકવવા દેવાના છે, જેથી આ પાણી બધું છે ને સુકાઈ જાય. અને ફ્રેન્ડ્સ, જો આને છે ને આપણે તડકામાં નથી સુકવવાના, ખાલી પંખાની નીચે જ રાખવાના છે. તો ચારથી પાંચ દિવસ સુધી આપણે આને સુકાવા દઈએ પંખા નીચે. તો ફ્રેન્ડ્સ, પાંચ દિવસ પછી જો આપણે જે લીંબુ અને ખાંડને આપણે થાલામાં રાખીને પછી હુક્યું હતું, તો જો એકદમ સરસ રીતના સુકાઈ ગયું છે. જો જરાય હાથમાં છે ને ચોટતું નથી. આવી રીતના છે ને આપણે આને સુકાવા દઈશું પાંચ દિવસ સુધી. અને ફ્રેન્ડ્સ, હવે જો આપણે જે સુકાઈ ગયું છે તો હવે આને આપણે સરસ રીતના મિક્સરમાં છે ને હાવ ઝીણો પાવડર કરવાનો છે. તો પહેલાં આપણે કરી લઈએ. આપણે આ જાર લઈ લીધું છે, એમાં નાખી દઈએ. જો આપણે છે ને આખું જાર ભરી લીધું છે અને હવે છે ને આપણે આને પીસી લેશું. આપણે છે ને હવે આમાં પાવડર કરી લીધો છે, તો હવે છે ને આપણે આને બાઉલમાં કાઢી લઈએ.
જો ફ્રેન્ડ્સ, કેટલો ઝીણો પાવડર એટલો કરવાનો છે. આપણે જો બધો જ પાવડર કરી નાખ્યો છે. હવે છેલ્લું છે. જો ફ્રેન્ડ્સ, ધુવાડા નીકળી ગયા. તમે આ બનાવો ને ત્યારે છે ને મિક્સરમાં આપણે આને જ્યારે પાવડર કરવાનો હોય ત્યારે છે ને તમે થોડું થોડું જો મિક્સરની જાર ભરજો, નકર છે ને ફરશે જ નહીં અને સરખો આપણે મસ આ પાવડર પણ નહીં થાય. તો જો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે આખો બાઉલ ભરીને પાવડર કરી નાખ્યો છે. અને ફ્રેન્ડ્સ, હવે જો આપણે છે ને આ એક એરટાઈટ બરણી લીધી છે અને ફ્રેન્ડ્સ, આની અંદર છે ને આપણે જો આ જે પાવડર છે એને આપણે ભરી દઈશું. આમ ધીમે ધીમે જ ભરવો જોઈએ, કેમ કે આખો બાઉલ આમ કરી નાખીશું તો બધું નીચે ઢોળી. જો ફ્રેન્ડ્સ, આખી બરણી ભરાઈ ગયેલી. ફ્રેન્ડ્સ, હવે છે ને આપણે એને બંધ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, જો તમે પણ છે ને એકવાર આ પાવડર જરૂરથી બનાવજો. અને ફ્રેન્ડ્સ, જો અત્યારે તમે બનાવી સ્ટોર કરીને રાખી દેવો ને એટલે પછી ઉનાળામાં ડાયરેક્ટ આમ મિક્સ કરવાનું અને પી લેવાનું. અને ફ્રેન્ડ્સ, આ પાવડર છે ને આપણે લીંબુ શરબત બનાવે એટલે બહુ મસ્ત બને, એટલે તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હવે આ વ્લોગને આપણે એન્ડ કરીએ. જો તમને મારો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ નવા બીજા વ્લોગમાં. Thank you so much for watching this vlog. Bye.